ગઈકાલે કોંગ્રેસના ઉમેદવાર શ્રી નરેશભાઈ મહેશ્વરીનો ભુજ અને માધાપર ખાતે રોડ શો યોજવામાં આવેલ હતો. આ રોડ શોમાં લોકો સાથે સંપર્ક કરવામાં આવેલ હતો. વિવિધ વિસ્તારોમાં લોકોએ નરેશભાઈ મહેશ્વરીનું સન્માન કરેલ હતું. નરેશભાઈ મહેશ્વરીએ લોકોને રૂબરૂ મળી વિજયી બનાવવા અપીલ કરી હતી. આ રોડ શોમાં કોંગ્રેસના કાર્યકરો જોડાયેલ હતા. આ અંગે નરેશભાઈ મહેશ્વરીએ chanchal news સાથે વાત કરી હતી.
કચ્છ મોરબી લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે અમે આખા મતક્ષેત્રના અનેક શહેરોમાં, ગામડાઓમાં જુદી જુદી મિટિંગો સાથ લઈ પોકેટ મિટિંગ સુધી જઈ લોકોને સીધી રીતે વાત કરવાનો પ્રયત્ન કર્યો અને વધુમાં વધુ લોકો સુધી અમારે કોંગ્રેસ પક્ષની વાત, આવનાર દિવસોમાં કોંગ્રેસ પક્ષ શું કરવા જઈ રહી છે એ વાત લોકો સુધી પહોંચાડી. ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા પણ અમને સામે જોવા મળી. એ લોકો આજે આક્રોશથી ભાજપને જાકારો આપવા આપી આપી રહ્યા છે. આજે ગઈકાલે જ અમે ગાંધીધામ અને મુન્દ્રા શહેરમાં લોકસંપર્ક કર્યો, એના આગલા દિવસે અમે અંજારમાં લોકસંપર્ક કર્યો. એ રીતે આપણે આજે ભુજ ખાતે મોટી સંખ્યામાં આગેવાનો અને સાથીદારો સાથે લોકસંપર્ક કર્યો. જે વિસ જ્યુબિલી ગ્રાઉન્ડથી કરીને શહેરના તમામ વિસ્તારોમાં અમે લોકોને મળવાની કોશિશ કરી. લોકો મળ્યા, લોકોએ પોતાની વાતની વેદના હતી એ પણ અમને સંભળાવી. કારણ કે જે રીતે ભુજની પ્રજા આજે દુઃખી છે, આજે નગરપાલિકા ભાજપની હોય, તાલુકા જિલ્લા પંચાયતથી માંડીને વિધાનસભા હોય, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, તેમ છતાં પણ હજી સુધી ભુજના નગરજનોને પીવાનું પાણી પણ રેગ્યુલર મળ્યું નથી અને ખાડા છાસવારે જે રસ્તામાં પડતા જાય છે. ગટરનો એટલો મોટો પ્રોબ્લેમ છે કે લોકો આજે પોતાના ઘરની બાજુમાં રહી પણ શકતા નથી. એટલે પ્રાથમિક જે સુખાકારી હોવી જોઈએ એ પણ નથી મળતી. અનેક યુવાનો આજે ભુજના શહેરમાં બેરોજગારી ને કારણે મુશ્કેલી ભોગવી રહ્યા છે. મહિલાઓ મોંઘવારીના ખપ્પરમાં હોમાઈ ગઈ છે. લોકોને જીવન જીવવું એટલું અઘરું થઈ ગયું છે. આ તમામ મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટીની સામે એમનો આક્રોશ છે. નરેન્દ્ર મોદીની સરકારે ચૌદ પહેલાં જે વચનો આપ્યા હતા, મોંઘવારી ડામશું, ભ્રષ્ટાચાર ઓછું કરશું, યુવાનોને રોજગારી આપશું, એક માથાની સામે દસ માથા આપશું, વધારશું, પણ આ તમામ મોરચે લોકો નિષ્ફળ ગયા છે. એટલે અમને જે રીતે ઉમળકો અને પ્રેમને લાગણી મળી રહી છે એ રીતે જોતાં ભુજ નગર નગરની વસ લોકો છે એ કોંગ્રેસની તરફેણમાં રહેશે, કોંગ્રેસને આશીર્વાદ આપશે અને કચ્છમાં કોંગ્રેસ ચોક્કસ જીતવા જઈ રહી છે. એટલે અમે વધુમાં વધુ લોકોની વચ્ચે સંવાદ કરી શક્યા છીએ, વધુમાં વધુ લોકો લોકોના પ્રશ્નોને સાંભળી શક્યા છીએ, સમજી શક્યા છીએ અને આપના માધ્યમથી વિશ્વાસ આપીએ છીએ કે તમારા જે કાંઈ નાના મોટા પ્રશ્નો છે એ કોંગ્રેસની સરકાર બને છે અને કચ્છમાં કોંગ્રેસ જીતે છે ત્યારે આ હલ કરવા માટેના અમારા સફળ પ્રયાસો રહેશે.